તો ગીર સોમનાથ જિલ્લામાં સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયા વેરાવળમાં આવેલી ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પાછલા છવ્વીસ વર્ષ દરમિયાન લેણી તરીકે રહેલા પાણીના બિલના એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં સફળતા મળી છે. ત્યારે પાછલા ઘણા વર્ષોથી આ મામલો રાજ્યના ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગની વચ્ચે મડાગાંઠ સમાન બન્યો હતો, જેમાં હવે ચોવીસ વર્ષે સરકારને સફળતા મળી છે. ત્યારે આખરે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પાણીના બાકી નીકળતા એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવી દેવામાં આવ્યા છે. ત્યારે પાછલા છવ્વીસ વર્ષથી વેરાવળમાં આવેલા ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ અને રાજ્ય સરકારના સિંચાઈ વિભાગની વચ્ચે કાયદાકીય લડત ચાલી રહી હતી. ત્યારે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા હિરણ બે ડેમમાંથી ઉદ્યોગને લગતું પાણી મેળવી રહી હતી, તેના બદલામાં સરકારને આપવો પડતો ચાર્જ પાછલા છવ્વીસ વર્ષથી કંપની દ્વારા ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી, જેને કારણે સમગ્ર મામલો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ પણ વિચારાધીન હતો. ત્યારે આવા સમયે વેરાવળ સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયાના પ્રયાસો દ્વારા સમગ્ર મામલામાં ચોવીસ વર્ષે સુખદ સમાધાન થયું છે. ત્યારે કાયદાની મર્યાદામાં રહીને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળે બાકી નીકળતી એકસો સત્તાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારના સિંચાઈ વિભાગમાં જમા કરાવતા પાછલા છવ્વીસ વર્ષથી સરકાર અને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે ચાલી રહેલા મામલામાં સુખદ નિરાકરણ આવ્યું છે.
અમારી કચેરી હસ્તકના હિરણ બે સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એકસાથે એકસો ને સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે.
કેટલા સમયથી બાકી હતા સર?
આ રકમ ઓગણીસો ને નવ્વાણુંથી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી.
તો.
એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ બે ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ, લીગલ મેટર ચાલતી હતી, તેમને કારણે અમે દર મહિને જે કંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને, અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું. અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસૂલાત માટે કોર્ટ મેટરો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોર્ટ મેટરો ચાલતી હતી, જેને લીધે આ વિલંબ થયેલો છે. ખાસ તો જે નદીના કાંઠાથી બસો વાર અને ડેમના ડાઉનસ્ટ્રીમની અંદરથી ઔદ્યોગિક એકમ માટે પાણી ઉપાડવામાં આવતું હોય તો એ વસૂલાત કરવા પાત્ર છે. ના, હવે ખાસ કોઈ એવી અસરકારક રકમ બાકી નથી. આ રકમ જે લાંબા સમયથી જે બાકી હતી એ વસૂલ કરી લેવામાં આવેલી છે અને હવે રેગ્યુલર પાણી જે ઉપાડવામાં આવે છે એનું નિયમિત બિલ ભરવામાં આવે છે.